અમદાવાદ નજીક સરખેજ ગામમાં દશામાનું મંદિર છે મિત્રો. આ વાત તમે જાણો છો? નહીં જાણતા હોય મિત્રો. દુનિયામાં મિત્રો ચમત્કારી મંદિર વિશે તમે ઘણું બધું જાણતા હશો મિત્રો, પણ ચમત્કાર થયા હશે એવું તમે નહીં જાણતા હોય. મારી સાથે મિત્રો ત્રણ ત્રણ ચમત્કાર થયા છે. તો મિત્રો આવો આપણે મળીએ અને જાણીએ ચમત્કારી મંદિર વિશે. સરખેજ ગામમાં આવેલું આ મંદિર દશામાનું મંદિર છે મિત્રો. દશામાના દર્શને અમે જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાંથી અમને એક નારિયેળ, અગરબત્તી અને એક ચૂંદડી મળે છે મિત્રો. કેવું લાગે છે? વાત સાચી હોય? ના, નહીં માનવામાં આવે મિત્રો તમને. આ વાત હકીકત છે મિત્રો. એ મંદિરે ગયા અને માતાજીના આશીર્વાદ તો લીધા અને આશીર્વાદની સાથે સાથે અમને એક ચાંદીનો સિક્કો પણ મળે છે. સાચી વાત લાગે છે મિત્રો? તમને નહીં માનવામાં આવે તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને જાણીએ આપણે સાચી હકીકત.
હેલો મિત્રો, હમણાં મારા મમ્મીને બહેનો તૈયાર કરી રાખ્યા છે. આજે આપણે જવાનું છે સરખેજ. સરખેજ ગામની અંદર દશામાનું મંદિર છે. એ દશામાનું મંદિર કેવું છે? ચમકાનું છે.
ચમત્કારી મંદિર છે.
હા, મંદિર છે.
તો આપણે આજે એ એ
એ એમ નહીં, એ માતાજીના આપણે દર્શન કરવાના છે દશામાના.
હા, તો તમે બંને તૈયાર થઈ ગયા છો?
હા, હું ને મારી બેન ને પપ્પા.
તો કોણ કોણ જવાનું છે?
તમે વિડીયો પૂરો જોજો. હવે આપણે જવીશું સરખેજ ગામ.
તો મિત્રો અમે આજે સરખેજ ગામના દશામાના મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ અને તમને પણ દર્શન કરાવશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. તો ચાલો મિત્રો જઈએ છીએ અને વિડીયોની શરૂઆત કરીએ છીએ. ચાલો. ક્યાં આવ્યા?
હા, સરખેજ.
ક્યાં આવ્યા છો? સરખેજ બસમાં આવ્યા?
હા, આમ.
ક્યાં ગઈ બસ? મિત્રો અમને આ સર્કલ ઉપર ઉતારી દીધા છે. મિત્રો આ સરખેજનું સર્કલ છે અહીંયા, અને આ બાજુ મિત્રો રેલવે સ્ટેશન છે. આ જો તમે ઉપર જે ગેટ દેખાય છે એ રેલવે સ્ટેશનનો ગેટ છે. અને સોનલને બંને અહીંયા બસ વાળા એમને ઉતારી દીધા છે અને આપણે જવાનું છે આ સાઈડ જવાનું છે, સામેલી સાઈડમાં. તો તમને થોડુંક રેલવે સ્ટેશન બતાવી દઉં. મિત્રો તમે જોઈ રહ્યા છો આ રેલવે સ્ટેશનના ગેટ ઉપર ઊભા છે. આ સરખેજનું રેલવે સ્ટેશન છે. રેલવે સ્ટેશનની સામેની બાજુમાં આપણે જવાનું છે રસ્તા ઉપર. તો ચાલો આપણે જઈએ. ચાલો સોનલ. મિત્રો સોનલને લાગી છે ભૂખ, એટલે સોનલ અને દસ વળી એક વેફરનું પડીકું અને બે બહેનો ખાવા માટે બે બહેનો ઝઘડે છે મિત્રો. તો અમે હું તો અહીંયા સાઈડમાં બેસી ગયો છું અને કોણ ખાય છે અને કોણ પીવે છે અને કાં તો બાજી દોડે છે. તો આપણે અહીં મેલો કરવા ઉભા રહ્યા છીએ અને હવે આપણે જવાનું છે મંદિરે દર્શન કરવા માટે. તો આપણે લઈ જઈશું. મારું મંદિર કેવું છે તમને આ વિડીયોની અંદર. મિત્રો અમે ચાલતા ચાલતા અમે સરખેજ ગામની અંદર આવી ગયા છીએ, પણ હવે આટલામાં કોઈકને આપણને મળીએ અને કોઈકને પૂછીએ આપણે કે દશામાનું જે અનવર કુંવરબાનું જે મંદિર છે એ ક્યાં આવેલું છે. તો અમને એક કાકા જોવા મળે છે, તો કાકાને જઈને પૂછીએ છીએ.
કાકા, આપણે મંદિર છે, દશામાનું મંદિર કે બાજુ છે?
એક કામ કરો તમે, અહીંથી જતા રહો.
હા હા,
અહીંથી ગલી આવશે, એ ગલી જઈ અને રસ્તા પર જાવ તો આપણે સીધો વાત આવશે, આગળ ચલે. એ ગલી આવશે, આમ સીધા નીકળી જજો.
આમ છે ને?
હા.
હાલો, આ બાજુ બતાવો. મિત્રો, આ ગલીમાંથી આ બાજુ, આ ગલીમાંથી આ બાજુ, અમે આ બાજુ આ બાજુ બધી બાજુ રખડ્યા પણ મંદિર મળતું નથી. મને કાકાએ રસ્તો બતાવ્યો છે આ બાજુ જવાનો, એ બાજુ ચાલ્યા જેવી છે મિત્રો. જોઈ રહ્યા છો તમે? એ સોનલ, આ બાજુ આવો તો, નજીક આવો તો આ બાજુ. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, હાથમાં શરીફળ છે અને રૂપા એ, મમતા, તમારા હાથમાં શું છે? અગરબત્તી છે. મિત્રો, મારા ખીચાની અંદર પણ મિત્રો ચૂંદડી છે, જુઓ અહીંયા. તો મિત્રો, તમને હું એક વાત જણાવી દઉં કે આ વસ્તુ અમને ક્યાં અમે લીધી નથી, પણ અમને એવું લાગે છે કે દશામાએ અમને મોકલી હોય, એટલે અમને આ તો જડી છે રસ્તામાંથી. બોલો, કેવું કહેવાય? એમ મંદિરે આવવા માટે ઘરેથી નીકળ્યા ત્યારે આવી વસ્તુ જો કંઈક મળે. જ્યારે આપણે મંદિરે જતા હોય ત્યારે આપણે આપણે લેવાનું જ હોય, ખબર છે ને તમને, કે મંદિરે જતા હોય ત્યારે અગરબત્તી, નારિયેળ ને એવું બધું આપણે લેતા હોઈએ છીએ. પણ આ સોનલ, આ વસ્તુ આપણને ક્યાંથી મળી?
આ એક ઓલી ગેટ નથી, ગેટ ગેટના અંદર ઓલી બીજું ઓલું બજાર બજાર હતું.
હા, બજારમાંથી મિત્રો અમને આ વસ્તુ નીચે પડેલી મિત્રો અમને દેખાણી. બોલો, અમે અહીંયા બેઠા હતા અને અમારી નજરની સામે જ ત્યાં વસ્તુઓ, આ ત્રણે ત્રણ વસ્તુઓ મિત્રો અમને જોવા મળી હતી, તો અમે ત્યાંથી લઈ લીધી. નવી જ છે મિત્રો. બોલો, અમારા અમારા નસીબની હોય એવું અમને લાગે છે. તે અમે આ દશામાનું મંદિર શોધતા શોધતા સરખેજ ગામની અંદર આવી ગયા છીએ, પણ અમને ક્યાંય મંદિર જોવા મળ્યું નથી હજી. અને એક બેને રસ્તો બતાવ્યો છે પાછો, તો આપણે ગોતવાની પૂરી કોશિશ કરશું. ચાલો ફટાફટ. કાકા, દશામાનું મંદિર આટલામાં કઈ બાજુ આવ્યું?
ખબર નથી.
ચાલો
નારે લઈ લો.
ચાલો, આવતો રહો. આવજો ભાઈ, વાંધો નહીં. મિત્રો
મિત્રો, સરખેજ ગામમાં અમે ઘણું બધું ફર્યા પણ અમને ક્યાંય જોવા નહોતું મળ્યું મંદિર. પણ એક કાકાએ અમને આ મંદિર બતાવી દીધું છે. આ એ જ મંદિર છે જે અમે અહીંયા આવવા માંગતા હતા. જય દશામાં મિત્રો. સરખેજ ગામ દશામાને ધામ. દશામાના ધામે ભક્તોનો મેળો ભરાય છે. દેવાસો આવ્યો દશામાને લાવ્યો. દસ દાડા દશામાના પરચા જોવા હોય તો હાલો સરખેજ ગામ.
એ કાકા.
સરખેજ ગામમાં દશામાના ચમત્કાર મંદિર આવેલું છે મિત્રો. આ મંદિર અનવર કુંવરબાના નામથી ઓળખાય છે મિત્રો. અનવર કુંવરબાને દશામાં પ્રગટ થયા હતા. નાનપણથી અનવર કુંવરબા ભક્તિ કરતા હતા. દશામાં એમના શરીરમાં રમવા આવતા હતા. એક મુસ્લિમના દીકરાને દશામાં પ્રગટ થયા હતા. તેમનું નામ અનવર કુંવરબા રાખવામાં આવ્યું હતું. અનવર કુંવરબા દસ વર્ષના હતા ત્યારથી જ ભક્તિ કરતા હતા. તેમના માતા રસુલભાઈ તેમને દશામાના વ્રત કરવાની ના પાડતા હતા, તો પણ તેઓ ડાહીબેન સલાટને ત્યાં જઈને છાનામાના વ્રત કરતા હતા. અનવર કુંવરબાની આટલી બધી ભક્તિ જોઈને મા દશામાં મીનાવાડાથી સરખેજ પધાર્યા હતા.
મીનાવાડાથી સરખેજ સાક્ષાત અનવર કુંવરબાને ચુંદડી ઓઢાડી હતી. આવા ભક્તિ ભર્યા અનેક પરચા જોવા માટે આવો સરખેજ ધામ દશામાને ધામ. સરખેજ મંદિરમાં દશામાની ચાર ટાઈમ આરતી થાય છે મિત્રો. પહેલી આરતી સવારે અગિયાર કલાકે, બીજી આરતી બપોરે બે અને ત્રીસ કલાકે અને ત્રીજી આરતી સાંજે સાત કલાકે અને ચોથી આરતી મિત્રો સાંજના દસ કલાકે થાય છે. જે ભાવિ ભક્તોને માં દશામાનું વ્રત કરતા હોય તો સરખેજ ધામે જરૂરથી પધારજો. અનવર કુંવરબાને માં દશામાએ ડોશીના સ્વરૂપમાં અનવર કુંવરબાને માં દશામાએ ડોશીના સ્વરૂપમાં દર્શન દીધા હતા. અનવર કુંવરબાના હાથેથી કંકુ ખરતા હતા અને કંકુ પગલા પણ થતા હતા. શ્રાવણ મહિનામાં દશામાનો વરઘોડો વ્રતના પાંચમા દિવસે નીકળે છે. દશામાએ પોતાની મહેર અનવર કુંવરબા ઉપર વરસાવી અને અનવર કુંવરબાના મોઢામાંથી ચાંદીના સિક્કા પણ પડવા લાગ્યા હતા. આ પરચા દશામાના વ્રતમાં દસ દિવસ ચાલુ છે. દશામાના જે દર્શન કરવા આવે છે એમને એક એક સિક્કો આપવામાં આવે છે મિત્રો. તે સિક્કો ચાંદીનો હોય છે મિત્રો. એ સિક્કો પૂજામાં મૂકવામાં આવતો હોય છે મિત્રો. આ દશામાનું ક્યારેય પણ અપમાન કરવું નહીં. જે અપમાન કરશે આ દશા દશા બેસાડી દે છે. દુખિયાની વેલીમાં દશામાં આવા અનેક પરચા જોવા હોય તો આવો સરખેજ ગામ દશામાને ધામ. જય દશામાં.
મિત્રો, આ મંદિરે આવવા માટે તમને સાચું સરનામું આપી દઉં છું. સરખેજ જે સર્કલ છે મોટું, જે સાણંદ રોડ જાય છે એ રોડ ઉપર આવવાનું છે અને સરખેજ ચોકડીથી મિત્રો લગભગ થોડુંક જ દૂર છે આ મંદિર. આ મંદિર ગલીની અંદર આવેલું છે, એના હિસાબથી કોઈને બહાર દેખાતું નથી મિત્રો. એટલામાં કોઈને પૂછશો તો આ મંદિર જરૂર તમને કોઈ બતાવી દેશે. અનવર કુંવરબાનું નામ દેવાનું, અનવર કુંવરબાના જે દશામાં છે એ દશામાનું નામ દેશો એટલે તરત આ મંદિર બતાવશે મિત્રો. આ જો આ રસ્તા ઉપર છે અને આ ચોકડી પર આ રસ્તો જે પડે છે અને આ બાજુમાં એક લાઠી જેવું લાગે છે મિત્રો. જે આ પીળા કલરનું બોર્ડ તમને જોવા મળે છે એની અંદર મિત્રો આ ગલીની અંદર મંદિર છે મિત્રો. મિત્રો અને આ સર્કલ છે, સરખેજનું સર્કલ છે મિત્રો. તો મિત્રો જય માતાજી. મિત્રો તમને વિડીયો ગમ્યો હશે મિત્રો, તો વિડીયોમાં આપણે બધી માહિતી અંદર ટોટલી માહિતી અંદર વિડીયોની અંદર આપેલી છે. સરખેજ ગામની બાજુમાં આ મંદિર આવેલું છે અને આ મંદિર અનવર કુંવરબાના નામથી ઓળખાય છે મિત્રો. અને મિત્રો અમને કાંઈ ખબર નથી, અમે મંદિર જોયું પણ નહોતું. અમે પહેલી જ વખત આ મંદિરના દર્શન કરવા ગયા હતા. તો અમને આ મંદિરેથી મિત્રો એક પત્રિકા આવી મળી છે અને એ માતાજીએ અમને પત્રિકા પણ અહીંયા આપી છે. જો એક ચાંદીનો સિક્કો પણ અમને અહીંયાથી આપ્યો છે.
અમે આશીર્વાદ લેવા ગયા તો ચાંદીનો સિક્કો અમને બધાને આપતા હતા મિત્રો. દર વર્ષો વર્ષ મિત્રો અહીંયા ભક્તો ભાવિ બહુ બધા આવે છે અને તમે પણ એક વખત આ મંદિરની મુલાકાત લેજો મિત્રો. અને મિત્રો જુઓ, આ આ વિડીયો બનાવવામાં હું થોડો મોડો પડ્યો છું. આ વિડીયો મારે પહેલાં બનાવવાની જરૂર હતી, પણ હું થોડોક લેટ પડ્યો છું, એની માફી ચાહું છું મિત્રો. અને મિત્રો આ વિડીયોની અંદર જો કંઈ મારી ભૂલ થતી હોય તો મને માફ કરજો મિત્રો. જ્યારે હું ઘરેથી આ મંદિરે જવા માટે નીકળ્યો ત્યારે રસ્તામાંથી તો અમને શું મળ્યું હતું ખબર છે તમને? વિડીયોમાં તમને બતાવ્યું ને, એક ચુંદડી, નારિયેળ અને અગરબત્તી, ત્રણ વસ્તુ મિત્રો. અમે આ મંદિરે જવા માટે નીકળ્યા ત્યારે અમે આ વસ્તુ લીધી નહોતી, પણ અમને રસ્તામાંથી મળી છે. તો અમને એવું લાગ્યું કે માતાજીનો ચમત્કાર થયો, ચમત્કાર કહેવાય ને. પણ આ ચાંદીનો સિક્કો તો તમે ક્યાંય પણ ગયા હશો મંદિરે, પણ તમને ચાંદીનો સિક્કો ક્યાંય આપ્યો છે? નહીં આપ્યો હોય. તો અમને મિત્રો આ પહેલી વખત આવો ચમત્કાર થયો છે કે જેથી અમને આ ચાંદીનો સિક્કો પણ મળ્યો છે. વજનમાં છે મિત્રો, પ્યોર ચાંદી છે મિત્રો. તમે જોઈ જોઈ રહ્યા છો વિડીયો. તો મિત્રો વિડીયોને અહીંયા આપણે પૂરો કરીએ છીએ. તો વિડીયો તમને ગમ્યો હશે મિત્રો, તો વિડીયોને સપોર્ટ કરજો મિત્રો. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દશામાં.